હાલ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો અત્યારે ઉત્તર ગુજરાતમાં વરસાદ પડવાના કારણે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ahmedabadમાં sabarmati નદી જે ahmedabadના મધ્યમાંથી પસાર થાય છે ત્યાં પાણીની આવકમાં વધારો થયો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર સહિતના જે વિસ્તારો છે ત્યાંથી જે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે તે પાણી સીધું છે તે sabarmati નદીમાં મળતું હોય છે અને ધરોઈ ડેમથી આ પાણી છોડવામાં આવતું હોય છે અને તેના જ ભાગરૂપે આજે સવારથી ahmedabadના river front ખાતે જળ સંચાઈ વિભાગ દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે. ગઈકાલે જળ સિંચાઈ વિભાગ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને પરિપત્ર દરમિયાન લોકોને પણ સાવચેતી જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી. અને ખાસ જે લોઅર પ્રોમિનાડનો ભાગ છે ત્યારે ahmedabadના river front પૂર્વ અને પશ્ચિમ ahmedabadની વાત કરીએ તો પૂર્વ ahmedabadના કેટલાક લોઅર પ્રોમિનાડનો જે ભાગ છે તેમાં પાણી ઘૂસી ગયા હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. અત્યારે મોટી સંખ્યામાં આ પાણીના જે પ્રવાહ છે તે સતત વધી રહ્યો છે. જળસ્તર વધવાના કારણે સામાન્ય દિવસોની સરખામણીએ અત્યારે આ દિવસમાં આજે જે જળસ્તરમાં વધારો થયો છે તેને લઈને લોકોમાં પણ એક કુતૂહલ જોવા મળી રહી છે અને તેના જ પગલે આજે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, તેના કારણે river front થી પસાર થતા જે રાહદારીઓ છે, લોકો છે તે પણ આ દ્રશ્ય જોવા માટે કુતૂહલતાપૂર્વક હાલ ત્યાં ઊભા છે. પોતાના ફોનમાં પણ આ દ્રશ્ય કંડારી રહ્યા છે. કેટલાક લોકો લોઅર પ્રોમિનાડના ભાગમાં જ્યાંથી પાણીનું સ્તર વધી રહ્યું છે ત્યાં પણ જઈ રહ્યા છે ને જે આ પાણી છે તે ahmedabadના sabarmati નદીથી આગળ જે વેસણા વાસણા બેરેજ ડેમ છે ત્યાંથી નિકાલ કરવામાં આવી રહ્યો છે અને આ આગળ અલગ અલગ જિલ્લાઓમાં આ પાણી જવાનું છે. ત્યારે દર વખતે ahmedabadમાં જ્યારે જ્યારે વરસાદ પડતો હોય છે, ઉપરવાસમાં ભારે વરસાદ પડતો હોય છે, તેના કારણે આવી રીતે sabarmati નદીનું જળસ્તર વધવાના પગલે આ પાણીની આવક જે થતી હોય છે તેને લઈને આ પાણીનો નિકાલ આવી રીતે કરવામાં આવતું હોય છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં જળ સિંચાઈ વિભાગ દ્વારા પહેલાંથી જ આગોતરી પ્રિકોશનના ભાગરૂપે, સાવચેતીના ભાગરૂપે જ્યારે વધારે પ્રમાણમાં પાણી છોડવાનું હોય તેના પગલે લોકોને લોઅર પ્રોમિનાડના ભાગમાં પ્રતિબંધ પણ મૂકવામાં આવતો હોય છે. લોકોને કારણ વગર એ લોઅર પ્રોમિનાડના ભાગમાં ના જવા માટે પણ કહેવામાં આવતું હોય છે. પરંતુ અત્યારે એ જ જળસ્તર જે વધ્યું છે, જે પાણી જઈ રહ્યું છે તે દ્રશ્ય જોવા માટે અત્યારે river front ખાતે લોકોની મોટી સંખ્યામાં ભીડ છે તે અલગ અલગ બ્રિજ ઉપર જોવા મળી રહી છે. ahmedabadના પૂર્વ વિસ્તારના ભાગ હોય કે પશ્ચિમ વિસ્તારના ભાગ હોય ત્યાં વરસાદ વરસ્યા બાદ ahmedabadમાં રવિવારના દિવસના પગલે લોકો આ દ્રશ્ય પણ માણી રહ્યા છે, આ દ્રશ્યનો નજારો જોઈ રહ્યા છે, લાવો લઈ રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં કેવો વરસાદ છે, હવામાન નિષ્ણાંતો જે મુજબ આગાહી કરી રહ્યા છે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે અને આ વરસાદની આગાહીના પગલે કઈ રીતનો વરસાદ ahmedabadમાં જોવા મળે છે અને ahmedabadમાં વરસાદ જે ધાર્યા મુજબ આ હવામાન હવામાન વિભાગની આગાહી હોય, હવામાન નિષ્ણાંતની આગાહી તે મુજબ પડે છે કે કેમ, તે તમામ બાબતો આપના સુધી પહોંચાડીશું. વેધરથી જોડેલા અપડેટો આપના સુધી પહોંચાડીશું. એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.